તરફ પાટણમાં એમએલએના હોર્ડિંગ્સ ઉતારી લેવા ચીફ ઓફિસર દ્વારા આદેશ કરાયો, ત્યારે પાલિકાના ચીફ ઓફિસર અને એમએલએ સામસામે આવ્યા છે. જણાવી દઈએ કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકર આમને સામને આવ્યા છે. નગરપાલિકા દ્વારા એકાએક પાટણમાં લગાવેલ હોર્ડિંગ્સ હટાવવાનું કામ શરૂ કરવામાં આવતા હોબાળો મચી જવા પામ્યો. પાટણમાં લગાવેલ હોર્ડિંગ્સનો કોઈ પણ ચાર્જ નગરપાલિકાને આપવામાં નથી આવ્યો, તે મુદ્દે પાટણના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે પોલીસને સાથે રાખી એકાએક હોર્ડિંગ્સ ઉતારવાનું કામ શરૂ કરાયું, ત્યારે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પ્રતિકાર કરી હોર્ડિંગ્સ ન ઉતારવા દેતા હોબાળો મચ્યો હતો.
જો આજે મારા જન્મદિવસ નિમિત્તે મારા શુભેચ્છકો દ્વારા શુભેચ્છા જાહેરાત આપતા, શુભેચ્છા પાઠવતા બેનરો લગાવવાની અમે બાવીસમી તારીખે ચીફ ઓફિસર જોડે માહિતી માગેલી હતી, મંજૂરી માગેલી હતી. પરંતુ ચીફ ઓફિસરે એવું કહેલું કે આ પરિશ્રમ એજન્સીને અમે આ કામ આપેલું છે અને પૈસા ભર્યા નથી, એટલે અમે તમને મંજૂરી ના આપી શકીએ અને એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે આગામી કારોબારીમાં અમે આ બાબત મૂકેલી છે. એનો અર્થ એ થયો કે જ્યાં સુધી આગામી કારોબારી સમિતિ ના મળે અને કોન્ટ્રાક્ટ રદ ના થાય ત્યાં સુધી એની માલિકી એજન્સીની રહે છે. એ બોર્ડ એજન્સીની સંમતિથી અમે લગાવ્યા છે. જો બોર્ડ ઉતારવા હોય તો એને એજન્સીને નોટિસ આપવી પડે, એજન્સી સામે કાર્યવાહી કરવી પડે. જાતે ચીફ ઓફિસર નગરપાલિકાના જે સળગતા પ્રશ્નો છે, જે નગરપાલિકામાં ગંદકી છે, નગરપાલિકાના બે ડબલ વેરા કરી દેવામાં આવે. આજે પાટણની અંદર ઠેર ઠેર ગટરો ઉભરાય છે, ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ છે, પાટણની જનતા ટ્રાફિકની સમસ્યાથી એ ત્રાહિમામ થઈ ગઈ છે. અને જે બેનર આવા પંદર દિવસ પહેલાં, અમારા એક મહિના પહેલાં અમારા શહેર પ્રમુખ દીપકભાઈએ ચીફ ઓફિસરને WhatsApp થી મોકલેલું છે કે આ બેનર ગેરકાયદેસર છે, એ બેનર આજ સુધી ઉતાર્યા નથી. અને ધારાસભ્યને એક દિવસ માટેના આજે રાતે બાર વાગે અમે બેનર ઉતારી લેવાના હતા અને જાતે પોતાની જાતને સિંહણ ગણી અને આ રીતે બે બેનર ઉતારવા રોડ ઉપર આવવું, આના કરતાં ચીફ ઓફિસરે પાટણના વિકાસના પ્રશ્નોમાં રસ લીધો હોત અને રાતે જે જગ્યાએ ગટરો ઉભરાય છે, જે જગ્યાએ આગે અમે ગંદકી સાફ કરી એ જગ્યાએ, અને આજે પણ છેલ્લા વીસ દિવસથી પ્રાંત ઓફિસની નીચે જે સ્ટ્રીટ લાઇટો બંધ છે ત્યાં જઈ અને નજર કરી હોત તો અમે એમને
નગરપાલિકાએ એ બાબતનો સ્પષ્ટ ઇનકાર કરેલ છે અને કોઈ પણ પ્રકારની અનુમતિ કે પરમિશન આપેલ નથી. તેમ છતાં નગરપાલિકાની જગ્યા ઉપર આવા હોર્ડિંગ લગાવી દીધા છે અને જ્યારે નગરપાલિકાના છોકરાઓ ત્રણ વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી પચાસ સાઠ માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી, બરાબર? આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ